ગેમાભાઈ, આ દીકરીને આજ એને સાસરે મૂકવા જાવ છો ને? તમે સાસરે જશો જશો ને? ના દરબાર, ત્રણ ટકાનુંય જરાય જોખમ ન હોય ત્યાં મારું વેળાવું ન હોય. ગેમાનું વેળાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે. બીજા સપારડા ઘણાય છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની લૂંટ લેતો લેતો આવો જવાબ દેનાર આ ગેમો પછે ગામનો કારડિયો રજપૂત હતો. ગોહિલવાડ પંથકના પછે ગામની અંદર આવા ચાલીસથી પચાસ કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા જતા હતા. જ્યારે વેળાએ ગામતરા સાથે જવું હોય ત્યારે પસાયતરા તરીકે એ બધાય પાસેથી કામ લેવાતું, પણ બધાય કારડિયાની અંદર ગેમો વોળાવિયો બનીને ચાલે. એ ગાડાને પડખે કોઈ લૂંટારો ચડી શકે નહીં. જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબો આપી દેતો. ગેમાનું વેળાવું એ કાંઈ રમત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સંબંધ સંબંધ હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે સોડીઓ, ભેળો ગેમો તેમજ બીજો એક કારડિયો, એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પછેગામ આવતા મોણપુર ગામ સુધી આશરે દસ ગાઉ લાંબુ હતું. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમકે પાણી વિના પ્રાણ જાય એટલે રૂપાળી બાને રાતે જ છોડાવવા આવ્યા. વેલડીમાં રૂપાળી બા અને છોકરીઓ બેઠા. બીજા ગાડામાં ગેમો, એનો બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા. ગાડા જોડીને તારોડિયાને અજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળી બા પછે એક ડાબલો હતો, એમાં પાંચ હજારના હેમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘરેણાના શણગાર ભરી ભાત્ય ભર્યા હતા. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળાવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એનો નસકોરો ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એક વાર ટપારી જોયું, ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી. હો બાપા, હોશિયાર રહેજો, ગેમાએ જવાબ દીધો. એલા, ઓળખસ તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકતો આવ. ગેમો નસકોરા ગજાવવા લાગ્યો. નસકોરા ઠેઠ બહેનને ગાડે સંભળાવ્યા.
વેલડા વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાઈએ પણ કહી કહી જોયું, ગેમાભાઈ બાપા, અટાણે સુવાય નહીં હોં. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો હતો, હું કોણ છું ગેમો? આમ કરતાં વેળાવદર ગામ વળોટી ગયા, પણ ત્યાંથી દોઢ બે ગાંવ ઉપર એક તળાવડી આવે છે. ગાડા ખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આંગના આંગના તનખા ઉડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જેગવે છે. ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હોં. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખેસ હું કોણ? હું ગેમો. ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાડા ખેડૂને દસ બાર આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઊઠી. ગેમાને એણે ઢંઢોળ્યો પણ ગેમો કોઈ ગેમો કાંઈ ઊઠે? એ તો ગેમો. જોતજોતામાં તો અંધારે બાર જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને અને હાકલ કરે છે, મને ઓળખેસ હું કોણ છું? હું ગેમો. ત્યાં એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીનનો દોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા, એને જણ ઝટ રંગોળીટીયો કરી મેલો. લૂંટારાઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે સોસરી એક લાકડી નાખી એક ધક્કો દઈ દડાની મારફત ગબડાવી દીધો. આ ક્રિયાને રંગ રંગોળીટો કહે છે. રંગોળીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડો જેવો બની જાય છે. કોણ છે વેલિયામાં? દાગીના ફગાવી દ્યો ઝટ. લૂંટારાએ ત્રાડ ત્રાડ દીધી. રૂપાળીબાઈએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાને ડાબલા આપી દીધા. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઊઠ્યું. બદમાશો બોલ્યા, ડીલ ઉપરથી ઘરેણું ઉતારો. ભાઈએ બધાય બાઈએ બધાય ઘરેણાં ઉતાર્યા, બાકી રહ્યા માત્ર પગના કડલા. કડલા સોત ઉતાર્યા ઉતાર, બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા, ભાઈ, આ નરેડીના નક્કર કડલા છે ને ભીડેલા છે, વળી હું ભયે પેટે છું, મારાથી નહીં ઊઘડે, માટે આટલેથી ખમૈયા કરોને મારા વીરા. સગાઈ કર મા ને ઝટ કાઢી દે.
ત્યાં લ્યો, તમે જ કાઢી લ્યો. એમ કહી રૂપાળીએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના ચતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાયા રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાઈએ ત્રાંસી નજર નાખી. બીજું કાંઈ તો ન દેખ્યું પણ ફક્ત ગાડાના આડા લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારુઓ એ રાજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલનાર બે જણાની ખોપરી માથે એક એક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બેય જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો એ ગરાસણીએ સુરાતન ચડ્યું આડું લઈને એ કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય, માર વાગતાં પોતે ગોઠભેર થઈ જાય. એ પાછી ઊઠીને આડાનો ઘા કરે છે. એ ઘા ચડી રૂપે ધૂમતી એ ક્ષત્રિયાણીના ઘા જેના પર પડે છે તે ફરીવાર ઊઠતા નથી ઊઠવા નથી આપતો. અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તલવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંના એકની તલવાર એના હાથમાં આવી ગઈ એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણ રણગોળીટો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું, છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર ભરસે ગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગેઅંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવાં જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એણે ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટફાટ થાતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉઓના ગાઉ ચાલી શકે, એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરી ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મોણપુરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીની જખમોની પીડા દેખાય માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જાવ. ના મામા, મારે જલદી ઘરે પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પછે ગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પસરી ગઈ હતી. તમામને ચેતવણી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો, ઊલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બહેનને ચમક ઉપડશે. ચમક ઉપડશે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવડાવ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા, બહુ અધઘટી કર્યું. પાંચ હજારના ઘરેણાં જાતા તો કર્યા કર્યા, બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો. હું આશા રાખું છું કે તમને અમારો ગરાસણીના ઇતિહાસનો મહત્ત્વનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જાણવા મળ્યું હોય અને આ વીડિયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારો એક લાઇક અને એક કોમેન્ટ અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. જય રૂપાળી બા, જય માતાજી. ધન્યવાદ મિત્રો.